નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીની હોસ્પિટલમાંથી પ્રથમ વખત આજે અંગોનું જે છે દાન કરવામાં આવી રહ્યું છે. આ અંગોનું દાન કચ્છના શિવમ ખાધા નામના જે આહિર યુવાન છે, ચૌદ વર્ષનો બાળક છે, તેમનું કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે મોરબીની જે આયુષ હોસ્પિટલ છે તેનો સ્ટાફ જે છે, સમગ્ર સ્ટાફ અને પરિવારજનો દ્વારા તેને ફૂલડે જે છે અંગોના દાન જે કરવામાં છે તેને ફૂલડે વધારવામાં આવી રહ્યું છે. અને આ અંગદાન માટેની જે સાટો નામની જે સંસ્થા છે તેમની પ્રેરણાથી આ અંગદાન કરવામાં આવ્યું છે. અને મોરબીમાંથી પ્રથમ વખત આ જે છે અંગદાન જે હોસ્પિટલમાંથી પ્રથમ વખત થઈ ગયું છે. આમ તો મોરબીમાં ઘણા બધા લોકોએ અંગદાન કરેલું છે, પરંતુ પ્રથમ વખત આ અંગદાન થવા જઈ રહ્યું છે. અને ચૌદ વર્ષના બાળકના બ્રેન ડેડ થતાં, બ્રેનમાં જે મગજમાં ગાંઠ હતી એ ગાંઠના કારણે બ્રેન ડેડ થતાં તેમના પરિવારોને હોસ્પિટલ અને સંસ્થા દ્વારા સમજાવવામાં આવ્યું હતું અને એને સમજાવતા તેઓ લોકો સહમત થયા હતા. અને સહમત થતાં જ ચૌદ વર્ષના બાળકનું કિડની, લીવર અને ફેફસા છે એને દાન કરવામાં આવે છે. અને આ જે છે તે કેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે અને પોલીસ દ્વારા પણ જે છે અહીંથી અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર કરવામાં આવ્યું છે. થોડા જ સમયની અંદર તમે જોઈ શકો ડૉક્ટરો સહિતની ટીમ પણ જે છે તે આવે છે. શિવમ રમેશભાઈ ખાધા આહિર છે, પંદર વર્ષનો બાળક છે, ગામ રહે ઝીકડી, ગામ રહે ઝીકડી કચ્છનું. અને સ્ટાફ દ્વારા શિવમ સદા અમર રહો સદા નારા જે છે તે લગાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે શિવમ સદા અમર રહો, તેમના અંગો જે છે તેમને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. તેમના અત્યારે અંગોને અત્યારે તમે જો લઈ જવામાં આવી રહ્યા છે. શિવમ સદા અમર રહો, શિવમ સદા અમર રહો ના નારા સાથે આ એના ગ્રીન કોરિડોર દ્વારા તેમને લઈ જવામાં આવશે.
બોલો દ્વારકાધીશની.
કિડની, લીવર અને ફેફસાનું જે છે તે અંગદાન કરવામાં આવી રહ્યું છે. પ્રથમ વખત મોરબીની હોસ્પિટલમાંથી આ અંગદાન જે જઈ રહ્યું છે. કચ્છના પંદર વર્ષના બાળક શિવમ છે તેમને અત્યારે કરવામાં આવ્યું છે. આ તકે અહીંયા મોટી સંખ્યામાં લોકો જે છે, ડૉક્ટરો જે છે, જે તેમના પરિ પરિવારજનો છે.
એ પણ અહીંયા તમે
તું આવો પછી એમ્બ્યુલન્સ તો દરવાજો બંધ કરશે.
શિવમ સદા અમર રહો. તમે જોઈ શકો છો કે ત્રણ પેટી દ્વારા જે છે, ત્રણ પેટીમાં જુદા જુદા અંગો જે છે, લીવર, ફેફસા અને કિડની, એનું જે છે દાન કરવામાં આવ્યું છે. બાળક સદા અમર રહે છે એના અંગોના દાનો થકી.
હાર્દિક સર ક્યાં? સર પાછળ અર્ટિગા. તમે બેસી જાઓ પેલા.
થોડી જગ્યા કરજો, પ્રતાપભાઈ અહીંયા આવી જાઓ.
ચાલ ભાઈ કુણાલ, બેસ જા અંદર.
તમે જોઈ રહ્યા છો કે પોલીસના ગ્રીન કોરિડોર સાથે અહીંથી અમદાવાદ સુધી ગ્રીન કોરિડોર સાથે આજે શિવમના અંગોનું જે છે તે અમદાવાદ ખાતે લઈ જવામાં આવશે. ત્યારે સાહેબ, આજે હોસ્પિટલમાંથી અંગોનું દાન કરવામાં આવ્યું છે, શું વાત?
શિવમ નામના પંદર વર્ષના યુવાનનું બ્રેઇન ડેડ થયેલું હતું. પછી અમારા ડૉક્ટર દ્વારા એમને અંગદાન વિશે માહિતી આપી, ત્યારે એમના સગા તરત જ કન્વિન્સ થઈ ગયા અને એમનું અત્યારે બે કિડની, બે લંગ્સ અને એક લીવરનું આપણે એનું અંગદાન કરેલું છે. અને કેડી હોસ્પિટલના ડૉક્ટરો અહીંયા આવેલા હતા અને અહીંયા સર્વ સફળ રીતે ઓપરેશન કરી અને આપણે એના પાંચે પાંચ અંગ છે એ એમ્બ્યુલન્સ દ્વારા અમદાવાદ પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે.
એના જે પરિવારજનો કોઈ છે? હા,
એના પપ્પા ક્યાં છે? પપ્પા
એ તો વયા ગયા છે, એના કાકા છે, કાકા.
કાકા ક્યાં? બોલો. ત્યારે અંગદાન માટે જાગૃતિ માટે જે કાર્ય કરીએ છીએ, બેન તમારું નામ કહેજો.
હું રાજકોટ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનથી છું. આજે રાજકોટમાંથી એકસો નવ નંબરનું અને મોરબી ખાતે પ્રથમ નંબરનું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે, ત્યારે એમના સગાનો આપણે અભિપ્રાય લઈએ.
અહીંથી.
તમારા જે ભત્રીજો છે ને, ભત્રીજાને જે અંગદાન કરવાનું છે, શું કહેશો?
હમ મારે
શું થયું હતું પહેલાં?
એને સાહેબ ચૌદ વર્ષનો હતો શિવમ, એને મગજમાં ગાંઠ થઈ આવી હતી. તો ગાંઠની બહુ ટાઈમથી પ્રોસેસ કરી પણ ક્યાં સક્સેસ ન ગયા. છેલ્લે અહીંયા આપણે આયુષ હોસ્પિટલમાં આવ્યા તો અહીં ટ્રીટમેન્ટ આલી આજે આઠ દિવસ, પણ છેલ્લે અંતિમ તો પરિણામ શૂન્ય મળ્યું, જે અમારી વચ્ચે આજે નથી. પછી એમનો સાહેબે વાત કરી તો મિલન સાહેબે કે આમનું બધું હૃદય છે એ બધું અંગ બધા કામ આવે એમ છે, પણ તમે નિર્ણય લઈ લ્યો કે કોકની આમાં જિંદગી
બચી જાય.
બચી શકે. તો અમે પરિવાર મળી સાથે વાતચીત કરી અને એવું થયું કે અંગદાન કરશું તો શિવમ અમારી વચ્ચે જ છે, એમ કરીને આ નિર્ણય લીધું છે.
ઓકે, શિવમ સદા અમર હશે. સાહેબ, હા સાહેબ, પ્રથમ વખત મોરબીની હોસ્પિટલમાંથી થઈ છે, શું કહેશો?
મોરબીની આયુષ હોસ્પિટલમાંથી આ મોરબી ખાતે પ્રથમ અંગદાન થયું છે. ખરેખર અંગદાન એ જ જીવનનું સાચું તર્પણ છે. આ દિશામાં સમાજ જાગૃત બને એ જ ભગવાનને પ્રાર્થના.
દાદા, આપણે એક મહિના પહેલાં પણ અહીંયા અંગદાન માટે જાગૃતિ માટે આવ્યા હતા, શું કહેશો? આજે જે તમને જાગૃતિ જે છે એનું પરિણામ મળ્યું છે,
આ પ્રકારે લોકો બ્રેન્ડેડ થતા હોય છે અને આપણા જ ગુજરાતમાં અત્યારે હજારો લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. જ્યારે આ પ્રકારે બ્રેન્ડેડ થયેલા વ્યક્તિનું જીવન સંભવ નથી એવા સમયે જો અંગદાનનો નિર્ણય કરે તો આજે જેમ શિવમના એકમાંથી એ ચાર લોકોનું જીવન બચશે.
ચાર લોકોને નવી જિંદગી મળશે. ત્યારે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં. આ ઉપરાંત તપનભાઈ છે. તપનભાઈ, આજે શિવમને જે છે તે કેવી રીતે નિર્ણય લેવામાં આવ્યો, શું કંઈ આપનો?
શિવમભાઈ પંદર વર્ષની ઉંમર હતી, એમને મગજમાં બ્રેન ટ્યુમર એટલે મગજની ગાંઠ હતી. આઠ દિવસ પહેલાં કચ્છથી અહીંયા આયુષ હોસ્પિટલ મોરબી ખાતે તેઓને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આઠ દિવસ પછી ડૉક્ટરોએ ખૂબ સારી સારવાર કરી, પણ એના અંતે એ બ્રેન ડેડ જાહેર થયા. બ્રેન ડેડ જાહેર થતાં ડૉક્ટર દર્શન પરમાર સાહેબ, ડૉક્ટર મિલન મકવાણા સાહેબ, ડૉક્ટર અમિત સાહેબે એમને અંગદાન કરવા માટે પ્રેરણા આપી. ત્યારબાદ આખી પ્રોસેસ થઈ અને સોટોમાં રજિસ્ટ્રેશન હોસ્પિટલનું કરાયું અને મોરબી જિલ્લાની હોસ્પિટલમાંથી જો સૌ પ્રથમવાર આ અંગદાન થયું છે. મોરબીના લોકોએ લગભગ ઘણા બધા લોકોએ અંગદાન કર્યું છે, એ રાજકોટ કે અમદાવાદ થયું, પણ મોરબીની ધરતી ઉપરથી હાર્વેસ્ટિંગ થયું હોય અને અંગદાન થયું હોય એ આ પહેલી ઘટના છે. ત્યારે આ પરિવારે જે સહમતિ દેખાડી, તમામ પરિવારજનોને હું મોરબીની જનતા વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને એમને નતમસ્તક વંદન કરું છું.
સાહેબ, શું કહેવા માંગો છો?
હું ડૉક્ટર વિજય ગઢિયા, મોરબીનો એક ડૉક્ટર તરીકે મોરબી મોરબી જિલ્લા અને સમગ્ર જનતાને વિનંતી કરું છું કે આજે પહેલું અંગરોપ પ્રત્યાર્પણ થયું છે, એવી રીતના સૌ મોરબીના નાગરિકો જાગૃત થાય અને મોરબીમાંથી વધારેમાં વધારે અંગો સમગ્ર અમદાવાદ કે સમગ્ર દેશના દર્દીઓને કામ આવે અને આપણે બધા મોરબીવાસીઓ ભેગા થઈ અને એવો સંકલ્પ લઈએ કે ભવિષ્યમાં મોરબી એ અંગદાનનું એક કેન્દ્ર બને અને આપણા થકી ઘણી બધી નવી જિંદગીઓને નવું જીવન મળે, એવું અમે આત્રે મોરબીની જનતાને બે હાથ જોડી અને આજના દિવસે વિનંતી કરીએ છીએ.
કે બે હાથ જોડીને વિનંતી કરવામાં આવી છે કે અંગદાન માટે જે છે તે જાગૃતિ પણ લેવામાં આવી છે, ત્યારે અંગદાન કરવા માટે લોકો આગળ આવે, કારણ કે એના અંગો જે છે તે કામ નથી આવવાના, પરંતુ જે એનાથી ઘણા બધા લોકોની જે જરૂરિયાતમંદ લોકો છે, જરૂરિયાતો જે છે જેને જે અંગોની, તેનું જીવન જે છે એ બચી જાય એમ છે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.